વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં વોર્ડ નંબર 13ના કાઉન્સિલર જાગૃતિ કાકાનું અપમાન થયું હોવાના કારણસર બેઠકને મુલતવી રાખવામાં આવી હતી. વોર્ડ નંબર 13ના કાઉન્સિલર જાગૃતિ કાકા સાથે ઝોનના ડીવાયએમસી ભાવનાબા ઝાલા સાથે વિસ્તારના કેટલાક કામોના પ્રશ્નો મુદ્દે બોલાચાલી થતા જાગૃતિબેન કાકાએ સ્થાયી સમિતિની બેઠકમાં ભાવનાબા ઝાલાને બોલાવવાની માંગ કરી હતી. ભાવનાબા ઝાલાને બોલાવવામાં આવતા તે ન આવ્યા હતા, ત્યારે તમામ સ્થાયી સભ્યોએ કાઉન્સિલરનું અપમાન થયું હોવાનું જણાવ્યું હતું અને જ્યાં સુધી સ્થાયી સમિતિની બેઠકમાં ભાવનાબા ઝાલા ન આવે ત્યાં સુધી આ મીટિંગ આગળ નહીં વધારીએ તેવું જણાવી સ્થાયી સમિતિ અધ્યક્ષે બેઠકને મુલતવી રાખી હતી.
અમારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના પીએ એમને ફોન કર્યો હતો, ત્યારે એમણે એવું કીધું કે અમને લેખિતમાં આપે તો હું સ્ટેન્ડિંગમાં આવીશ. એટલે સ્ટેન્ડિંગના મારા બધા જ સભ્યો, દરેકે દરેક સભ્યોએ મને ખૂબ સહકાર આપ્યો કે સ્ટેન્ડિંગના સભ્યોનું કે કોઈ બી કોર્પોરેટર હોય એનું અમે ક્યારેય અપમાન નહીં સહન કરી શકીએ, એટલે આજની સ્ટેન્ડિંગ મુલતવી રાખી છે. મારા સાથી કાઉન્સિલર શ્વેતાબેન, ભાણજીભાઈ, આ બધા સાથે પણ એમણે ખૂબ ખરાબ બિહેવ કરેલું છે.
આજે સ્ટેન્ડિંગમાં એક પ્રપોઝલ હતી, 24/7/2023થી લઈને 30/7/2023 દરમિયાનની પોસ્ટ ઓડિટની વિગતો જાણવા લેવા બાબતમાં મૂકવામાં આવી હતી. સ્ટેન્ડિંગમાં કોઈ બીજા વિશેષ દરખાસ્તો હતી નહીં, પરંતુ સ્ટેન્ડિંગમાં એક સભાસદ દ્વારા રજૂઆત કરવામાં આવી કે ઝોનની ઓફિસમાં એમને અને ડીવાયએમસી, ઉત્તર ઝોનના ડીવાયએમસી અને ઉત્તર ઝોનના કાઉન્સિલર, વોર્ડ નંબર 13ના કાઉન્સિલર જાગૃતિબેન અને ડીવાયએમસી ભાવનાબા, આ બેની વચ્ચે કોઈક બાબતને લઈને ચર્ચા વિચારણા અથવા વિવાદ થયો, જેમાં સભાસદશ્રીની લાગણી દુભાઈ, સભાસદશ્રીને પોતાનું અપમાન થયા અને લાગણી ઉદ્ભવવા પામી અને એમણે આજે સ્ટેન્ડિંગમાં રજૂઆત કરી કે ડીવાયએમસી એ સભાસદનું અપમાન કર્યું છે, સ્થાયી સમિતિના સભ્યોનું અપમાન કર્યું છે. આથી તમામ સ્થાયીના સભ્યોની લાગણીને માન આપી અને અધિકારી દ્વારા સભાસદનું અપમાન થયું છે એવી લાગણીને લીધે આજની સ્થાયી સમિતિ મુલતવી રાખવામાં આવી હતી. સભાસદને અને અધિકારીને બંનેને સમજાવવામાં આવ્યા છે અને આવતીકાલે કે પરમ દિવસે એક બે દિવસમાં કમિશનર, મેયર, હું પોતે અને સભાસદ અને જે અધિકારી જોડે અણબનાવ બન્યો છે આ તમામને બેસાડી ચર્ચા વિચારણા કરી અને એમિકેબલ સોલ્યુશન આવે એ દિશામાં પ્રયાસ હાથ ધરવામાં આવશે.